ગરમા ગરમ બેસનની કઢી સાથે methi na gota કોઈ પણ સિઝનમાં ખાવ ને તો ખૂબ જ સરસ લાગે, પણ જેવી શિયાળાની સિઝન શરૂ થાય ને મારા ત્યાં મેથીના આ ગોટા ચોક્કસથી બનાવવામાં આવે. રેગ્યુલર આપણે મેથીના ગોટા બનાવીએ ને એના કરતાં કંઈક અલગ છે. લીલા મસાલાના સ્વાદવાળા આ methi na gota તમે એકવાર બનાવીને ચોક્કસ ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
મેં અત્યારે બેસન લીધું છે. તૈયાર પેકેટમાં જે બેસન આવે ને આપણે એનો ઉપયોગ કરીશું. તમારે જ્યારે પણ કોઈ પણ ફરસાણ બનાવવું હોય ચણાના લોટનું, તો તમે જે તૈયાર બેસન આવે છે એનો ઉપયોગ કરશો ને તો તમને વધારે સારું રિઝલ્ટ મળશે. તો અત્યારે મેં બે કપ ભરીને પેકેટમાં જે મળે છે એ બેસન લીધું છે અને એને આપણે ચાળી લઈશું. આ જે બેસન છે ને એ આપણા રેગ્યુલર ચણાના લોટ કરતાં એકદમ જ સ્મૂધ હોય છે, એટલે કે ઝીણું હોય છે. ચાળી લીધા પછી આપણે એક મસાલો તૈયાર કરીશું. તો અત્યારે મેં અહીંયા આગળ એક ટેબલ સ્પૂન ધાણા લીધા છે, એક ટીસ્પૂન મેં મરી લીધા છે અને એક ટીસ્પૂન મેં વરિયાળી લીધી છે. ત્રણેય વસ્તુને આપણે અધકચરી વાટી લેવાની છે. તમે મિક્સર જારમાં પણ કરી શકો, પણ ફાઇન પાવડર નહીં બનાવવાનો. તમે એને વાટો ને તો આ રીતનું અધકચરું રહેવું જોઈએ. જ્યારે તમે ખાઓ તો ગોટાની અંદર તમને આ ત્રણેય વસ્તુઓનો ક્રંચ ફીલ થવો જોઈએ. તો આ પ્રમાણે આપણે એને તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી આપણે જોઈએ તો આપણને જોઈશે લીલું લસણ. શિયાળામાં લીલું લસણ ખૂબ જ સરસ મળતું હોય છે, તો એ લેવાનું છે. લીલા મરચાં અને આદુનો એક નાનો ટુકડો લઈશું. અહીંયા મેં બે પ્રકારના મરચાંનો ઉપયોગ કર્યો છે. તો લસણને આપણે એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. તમે જો લસણ ના ખાતા હો તો તમે લસણને સ્કીપ કરી શકો છો, બાકીની વસ્તુઓ તમારે લેવાની. એકદમ ઝીણું ઝીણું કટ કરવું ખાસ જરૂરી છે. મિક્સર જારમાં એને આપણે ગ્રાઇન્ડ નહીં કરીએ, પણ હાથેથી જ આ રીતે આપણે એને એકદમ ઝીણું સમારી લેવાનું છે. મરચાંને પણ આપણે એકદમ ઝીણા કટ કરીશું. મેં બે પ્રકારના મરચાં લીધા છે, જે રેગ્યુલર મરચાં આવે અને થોડા મેં સુરતી તીખા મરચાં પણ લીધા છે. તો તમારે જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની. સાથે આપણને જોઈશે અડધો કપ મેથીની ભાજી અને અડધો કપ પાલક. બંને ભાજીને મેં એકદમ સરસ ધોઈ અને પાણીથી નિતારીને ચોખ્ખી કરી લીધી છે. હવે એને આપણે એકદમ ઝીણી કટ કરવાની છે. આમાં પાલક અને મેથીની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે ઓછી વધારે કરી શકો. મેં બે વસ્તુઓ સરખા પ્રમાણમાં લીધી છે. હવે જે મસાલો વાટ્યો હતો એ એની અંદર આપણે એડ કરવાનો છે. ત્યાર પછી એની અંદર આપણે નાખીશું હિંગ. બેસન હોય ને તો ડાયજેશનમાં સારું પડે, ગેસની તકલીફ ન થાય. તો હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે, એક ટીસ્પૂન એની અંદર મીઠું એડ કરીશું. જે મેથીની ભાજી પાલકની ભાજી કટ કરી હતી એ ઉમેરી દેવાની છે અને આદુને આપણે ખમણીને એની અંદર નાખવાનું છે. આદુ તમે ચોક્કસથી નાખજો થોડું, એનાથી ખૂબ જ સરસ એનો સ્વાદ આવશે. અને ત્યાર પછી એની અંદર આપણે લીલા મરચાં અને લીલું લસણ એની અંદર એડ કરી દેવાનું છે.
આ પ્રમાણે તૈયાર કર્યા પછી પહેલાં તો આપણે પાણી નહીં નાખીએ અને મિક્સ કરીશું, કારણ કે ભાજી આપણે ધોઈ હોય ને તો એની અંદર પણ એનું થોડું પાણી હોય. તો પહેલાં તો આપણે બેસન સાથે એમ જ મિક્સ કરીશું અને પછી થોડું થોડું પાણી નાખી આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો ખીરું આપણે ના બહુ વધારે ઢીલું બનાવવાનું છે, ના બહુ વધારે કઠણ બનાવવાનું છે. તો અત્યારે મેં ખીરું બનાવવા માટે લગભગ પોણા કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો હતો અને આ રીતની કન્સિસ્ટન્સીવાળું ખીરું આપણું બનીને તૈયાર થઈ જશે. હવે ખીરું તૈયાર થઈ જાય તો ફક્ત એને આપણે દસ મિનિટ માટે રહેવા દઈશું, બહુ વધારે વાર નથી રાખવાનું. દસ મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીએ. તો ત્યાં સુધી આપણે methi na gota સાથે ખાવાની કઢી તૈયાર કરીએ. તો અત્યારે મેં વન થર્ડ કપ બેસન લીધું છે અને એની અંદર આપણે પાણી ઉમેરીશું અને મિક્સ કરીશું. એની અંદર કોઈ પણ જાતના લમ્સ એટલે કે ગાંઠા ન રહેવા જોઈએ, એવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. આપણે જે બહાર કઢી ખાય છે ને ફરસાણની દુકાનમાં મેથીના ગોટાની સાથે, એ આ રીતે તૈયાર કરવામાં આવે છે. એમાં દહીંનો ઉપયોગ ઘણી જગ્યાએ કરવામાં આવે છે, ઘણી જગ્યાએ નથી કરવામાં આવતો. તમારી પાસે દહીં ના હોય તો પણ તમે બનાવી શકો. હવે બીજું એની અંદર પાણી એડ કરી દઈશું. તો ફરીથી મેં લગભગ એની અંદર ત્રણ વાર પાણી એડ કર્યું છે. વઘાર માટે અહીંયા મેં બે ટીસ્પૂન તેલ ગરમ કર્યું હતું, એમાં આપણે હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જીરું નાખવાનું છે. હાફ ટીસ્પૂન હિંગ નાખીશું, થોડા મીઠા લીમડાના પાન અને હળદર એડ કરી દેવાના છે. તમે વઘારમાં હળદર એડ કરો ને તો કલર એકદમ જ સરસ આવશે. આઠથી દસ નંગ લીમડાના પાન ઉમેર્યા છે અને જે આપણે બેસનને પાણીમાં મિક્સ કર્યું હતું એની અંદર ઉમેરી દઈશું અને એને કન્ટિન્યુઅસ આપણે ચલાવતા રહેવાનું છે. તમે જો એમ જ મૂકી દેશો ને તો આપણો જે ચણાનો લોટ છે એટલે કે બેસન છે એમાંથી ગાંઠા પડવા લાગશે. તો જ્યાં સુધી એ બરાબર ચડી ન જાય ત્યાં સુધી એને હલાવતા રહેવું જરૂરી છે. તો આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર બાકીના જે મસાલા છે એ પણ એડ કરીશું. અત્યારે મેં ફરીથી થોડું પાણી એડ કર્યું છે. આમાં પાણીની ક્વોન્ટિટી કોઈ એકદમ જ એક્યુરેટ નથી હોતી, એટલે કે આપણે જેટલી થિકનેસ જોઈતી હોય, કઢી આપણે જેટલી જાડી જોઈતી હોય એ પ્રમાણે રેડવાનું હોય છે, એટલે તમે જરૂરિયાત મુજબ એની અંદર પાણી ઉમેરી શકો છો. હવે આ રીતે થોડીવાર લોટ ચડી જશે ને પછી એની અંદર લમ્સ નહીં આવે. તો હવે એમાં આપણે મસાલામાં આદુ અને મરચાંની પેસ્ટ નાખી છે બે ટેબલ સ્પૂન. આપણે જે મરી આખા ધાણાને વરિયાળીને વાટ્યા હતા ને એ થોડા એડ કર્યા છે. સ્વાદ મુજબનું એની અંદર મીઠું નાખ્યું છે અને ખાંડ એડ કરી છે. તો મેં અહીંયા બે ટીસ્પૂન ખાંડ નાખી છે. મિક્સ કરી લેવાનું છે એને અને સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દઈશું. આ રીતે ઉકળવા લાગે પછી ગેસ બંધ કરી દેવાનો. તમે જોઈ શકો છો એની જે કન્સિસ્ટન્સી છે આ મુજબની છે અને ઠંડી થશે તો એ હજુ થોડી જાડી થશે. તમને પતલી જોઈએ તો થોડું પાણી એડ કરી શકો. હવે દસ મિનિટ થઈ ગઈ છે તો આપણે એક ટેબલ સ્પૂન ભરીને તેલ આપણા ખીરામાં એડ કરીશું, જેથી આપણા ગોટા છે ને એ ડ્રાય ના લાગે.
ત્યાર પછી એની અંદર આપણે ઈનો ઉમેરવાનું છે. તમે ખાવાનો સોડા પણ નાખી શકો. અહીંયા આગળ મેં હાફ ટીસ્પૂન ઈનો નાખ્યો છે. થોડું લીંબુ નાખીશું. લીંબુથી શું થશે, સોડા કે ઈનો તમે જે પણ એડ કરો એકદમ સરસ એક્ટિવેટ થશે અને આપણા જે ગોટા છે ને એમાં એકદમ સરસ જાળી પડશે અને પોચા બનશે. તો બરાબર મિક્સ કરવાનું છે. તેલને મેં સાઈડમાં ગરમ કરવા માટે મૂકી દીધું છે. મેં આગળ તમને જણાવ્યું એમ આ ખીરું તમારે તૈયાર કરો ને પછી બહુ વધારે વાર નહીં રહેવા દેવાનું, નહીંતર શું થશે કે મેથીની ભાજી અને પાલકની ભાજી પાણી છોડશે ને તો ખીરું એસળશે, એટલે કે વધારે ઢીલું થઈ જશે. અને જો કદાચ એવું થાય તો થોડું એની અંદર બેસન ઉમેરી દેવાનું. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની છે અને ગોટાને આ રીતે એની અંદર તળવા માટે મૂકી દેવાના છે. તેલ તમારું જો બહુ વધારે ગરમ હોય ને તો શું થાય કે ગોટામાં બહારથી કલર આવી જાય પણ અંદર સુધી એ તળાય નહીં અને એની અંદર જાળી પણ ના પડે અને વચ્ચેથી કચાશ રહી જાય. અને જો એકદમ ઠંડુ હોય ને તો ગોટા આપણા વધારે પ્રમાણમાં તેલને એબ્ઝોર્બ કરે. તો બસ આ એક વાત છે તળતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાની કે તેલનું ટેમ્પરેચર તમારે ધ્યાનમાં રાખવાનું છે. એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની છે. અને ગોટાને તળવા મૂક્યા પછી લગભગ એકથી બે મિનિટ પછી આપણે એને ઝારાની મદદથી આ રીતે પલટાવીશું. ગોટાને તળવામાં વધારે સમય નથી લાગતો, પાંચથી છ મિનિટની અંદર જ એકદમ સરસ તળાઈને તૈયાર થઈ જશે. તમારે એને કન્ટિન્યુઅસ આ રીતે ચલાવતા રહેવાનું છે. તમે જો એક જ જગ્યા પર એને રાખી દો ને, એટલે કે તેલમાં એમ જ રાખી મૂકો ને, તો પછી એક બાજુથી એનો કલર ડાર્ક થાય ને બીજી બાજુથી એનો કલર લાઇટ રહે. તો આ પ્રમાણેનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું અને આ જ પ્રમાણે બીજા તળીને તૈયાર કરી લઈશું. તો ગરમા ગરમ કઢીની સાથે આપણા એકદમ પોચા જાળીદાર મેથી palak na gota તૈયાર થઈ ગયા છે. તો એકવાર તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.